મુંબઈની અંદર તો મને ચિઠ્ઠી આવી કે આજનું લેટેસ્ટ કૌભાંડ આ આવ્યું છે, એની ઉપર બોલો. બોલો, આપણે ડાયરામાં કેમ ફરમાઈશ મોકલીએ એમ કૌભાંડની ને ભ્રષ્ટાચારની ફરમાઈશો ચૂંટણીની સભાઓમાં આવતી. 2004 થી 2014 કોંગ્રેસની સરકાર હતી, મનમોહનસિંહજી વડાપ્રધાન હતા. અને 2014 થી આ 2024 નરેન્દ્રભાઈની સરકાર છે. આંખે ઉડીને વળગે એવા બે ત્રણ ઘટનાઓ. 2004 થી 14 આખા એ દેશમાં ચર્ચા માત્ર એક જ વાતની, ભ્રષ્ટાચારની, બીજી કોઈ ચર્ચા જ નહોતી. તમે અમારા 14ની ચૂંટણીના ભાષણો ગોતી કાઢો, બીજો કોઈ વિષય જ નહોતો. 2G, 3G, 4G, આકાશમાં, પાતાળમાં, કોલસા, વીજળી, તાર ગમે ખાઈ જાય, કોઈ પણ ચીજ તમે બોલો એને ખાતા હતા. તમે નામ બોલો એના ખાવાવાળાનું નામ સામેથી આવી જાય. હું ભાષણ કરતો તો મુંબઈની અંદર તો મને ચિઠ્ઠી આવી કે આજનું લેટેસ્ટ કૌભાંડ આ આવ્યું છે, એની ઉપર બોલો. બોલો, આપણે ડાયરામાં કેમ ફરમાઈશ મોકલીએ એમ કૌભાંડની ને ભ્રષ્ટાચારની ફરમાઈશો ચૂંટણીની સભાઓમાં આવતી. 10 વર્ષ થયા નરેન્દ્રભાઈ મોદીની સરકારને દેશમાં વડાપ્રધાન તરીકે, વિરોધ પક્ષવાળા પણ કોઈ ભ્રષ્ટાચારની આંગળી મોદી સાહેબ સામે ચીંધી નથી શકતા. પહેલા 5 વર્ષ મોદી સાહેબે પ્લિન્થ બનાવી, કાર્યક્રમો શરૂ કર્યા, વિકાસની ગાડીને તેજ કરવા માટેના પ્રયાસો શરૂ કર્યા. એટલે વિપક્ષવાળા શું કહેતા હતા કે 14માં તો બહુ રાડો નાખતા હતા, કાળા નાણાંવાળાને પકડશું, ભ્રષ્ટાચાર નાબૂદ કરીશું, ભ્રષ્ટાચારવાળાની સામે પગલાં લઈશું. એક રૂપિયો નથી નીકળ્યો. હમણાં એક સંસદ સભ્યની ઘેરે ગયા પોલીસવાળા, 350 કરોડની રોકડી નોટું મળી. આપણે કોઈ જોઈ છે કોઈ દી 350 કરોડ એક રોકડી નોટો? બેંકમાં નોકરી કરતા હોય એણે નથી જોઈ. 30 મશીન બગડી ગયા, ગરમ થઈને થાકી ગયા. અને આ તો ઓલા જીપુ લઈને ગયા હતા રેડ કરવા, તે વાહેથી ટેન્ક ઓલા મગાવવા પડ્યા, ટ્રક ડમ્પરિયા મગાવવા પડ્યા. હવે આ નીકળ્યા તો હવે શું કે છે કે આ ભાજપની સરકાર છે એ આ બધી એજન્સીઓને અમારી વાહે લગાડે છે. તમે કહેતા હતા ને કાંઈ નથી નીકળતું, અડધા ગયા છે ને અડધા બાકી છે. આ ચૂંટણી પતે એટલી જ વાર છે.
ખાધું છે એ તો ઓકાવે છૂટક્યો, પબ્લિકના પૈસા છે અને એના માટેની આ ચૂંટણીની લડાઈ છે. શેને માટે તમે ચૂંટણીઓ લડો છો ભાઈ? તમારો શું પ્રોગ્રામ છે એને વિશે કોઈ બોલે હે? તમે તમારી જ્યાં સરકારો હતી 50-50 વર્ષ એક ઘરની અંદર રાજ રહ્યું છે. જવાહરલાલ નહેરુ સાહેબ, ઇન્દિરાજી, રાજીવજી, કેટલા વર્ષો સુધી તમે આ દેશનું શાસન કર્યું પરિવારે. અને હજી તમારે પછી સરકાર ચૂંટાય તો બનાવવાના તો ઘરમાંથી જ છે, ગામવાળાનો કોઈનો વારો છે જ નહીં. એવું માને છે કે આ પરિવાર જ વડાપ્રધાન આપવા માટે છે આ દેશને, નાગરિકો માટે. એને તકલીફ માત્ર એટલી જ છે કે એક ચા વેચવા વાળા પરિવારમાંથી દેશનો વડોપ્રધાન કેવી રીતે બની શકે, માનવાની જ મજા નથી આવતી. એ વાતની આ મોદી સાહેબની સાહેબ લડાઈ છે. એ બે વાત સામે છે. એક ભ્રષ્ટાચાર સામેની લડાઈ છે, બીજી પરિવારવાદ સામેની લડાઈ છે. દેશની તમામ પોલિટિકલ પાર્ટીઓ એ પોતાના પરિવાર માટે લડી રહી છે. કોંગ્રેસને પ્રિન્સને બનાવવો છે વડાપ્રધાન, બીજું કાંઈ કામ નથી. તમારા હાટું એને કોઈ લડાઈ નથી, એને એને બનાવવો છે. હવે મેળ પડે એવું છે નહીં, પણ તોય હાલવું તો પડે. મારો એક અનુભવ તમારી હારે શેર કરું. હું અમરેલીમાં કાયમ જતો તો એક દુકાનની સામેથી મારે રોજ હાલવાનું થાય. હું જોઉં આમ મારે ઓળખીતો જાણ છોકરો મને કાકા કે, તો એ આખો દી બેઠો હોય, બે ત્રણ વખત મારે જવા આવવાનું થાય એ રોડ ઉપર, તે ગ્રાહક કોઈ દી એની દુકાનમાં ન હોય. એટલે મેં એક દી ત્યાં ગાડી ઊભી રાખીને એની હારે વાત કરી. કીધું બેટા આમાં કાંઈ ધંધામાં ઠીક ન હાલતું હોય તો બદલી નાખવો જોઈએ આપણે. આમાં મૂડી ઘહાઈ જાય, આપણા પૈસા ઓછા થાય, તારો ટાઈમ બગડે. એને બદલે નવું કાંઈક જેની જરૂરિયાત હોય બે માણસની હારે વાત કરીને ઓળખીતાનો વિશ્વાસ લઈ અને કંઈક નવું કર. તો મને કે કાકા તમારી વાત હાચી છે, ગરાગી નથી, પણ દુકાન નો બંધ કરાય. મેં કીધું કેમ? એ કે તો ઉઘરાણી નો પતે. આપણે પાટિયું પાડી નાખીને પછી ઉઘરાણી નો પતે. આપણું પાટિયું ચાલુ હોય ને તો ઉઘરાણી ચાલુ રહે. અડધા રાજકીય પક્ષો તો ઉઘરાણી હાટું દુકાન હકાડે છે, એને કઈ જીતવા હારવાનું કઈ છે નહીં. સરકાર બનાવવાનું ને એવું તેવું તો સપનાય ઘણા નથી હવે આવતા. એ સપનામાં એ ભૂલી ગયા છે, પણ પાર્ટીઓ ચલાવે છે. એક આ દેશમાં એવા નેતા છે સાહેબ, નરેન્દ્રભાઈ મોદી, જે 140 કરોડ નાગરિકોને પોતાના પરિવારજનો તરીકેનું સંબોધન કરે. ઓલાને પોતાના પોતાના પરિવાર હાટું માથાકૂટ છે.
મોદી સાહેબને આપણા માટે માથાકૂટ છે. એટલે મારું એક સીધું સાદું વાક્ય છે કે તમામ પોલિટિકલ પાર્ટીઓ પોતાના પરિવાર માટે લડે છે, ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ તમારા પરિવાર માટે લડે છે. આટલી સ્પષ્ટ રેખાઓ જ્યારે ચૂંટણીના મેદાનમાં હોય અને સાહેબ યોજના મોદી સાહેબે એક બનાવી. આખા ચૂંટણી ઢંઢેરાને અટાણે મારી પાસે ટાઈમ નથી, હજી બીજી બે ત્રણ મિટિંગો આ લોકોએ લખાવી નાખી છે, એટલે ત્યાં જવું પડશે. પણ એક વાત મને ખૂબ ગમે છે, એ તમારી સાથે શેર કરવી છે. મોદી સાહેબે અમારા ચૂંટણી સંકલ્પ પત્રમાં એક વાત લખાવી છે કે આગામી સરકાર અમારી નવી બનશે એટલે 70 વર્ષની ઉંમર જેની થાય એ તમામને આયુષ્માન કાર્ડ આપવામાં આવશે. એમાં કોઈ જ્ઞાતિ, જાતિ, આવક જાવક એવું કાંઈ નથી લખ્યું. 70 વર્ષ ખાલી 70 વર્ષ થયા નથી કે એમની જવાબદારી એના પરિવારને બદલે ભારત સરકાર ઉપર સાહેબ લઈ લેવાના છે. સાહેબ જ્યારે પરિવારજનોનું સંબોધન કરતા હતા ને ત્યારે અમારા મગજમાં આવો વિચાર નહોતો આવતો કે સાહેબ જ્યારે 140 કરોડ દેશવાસીઓને પોતાનો પરિવાર છે, મારા પરિવારજનો એમ કહીને સંબોધન કરે છે, તો એ જેને પરિવારજન તરીકે માનતા હોય તો એ પરિવારની જવાબદારી એ ઉઠાવવાની જવાબદારી તો લેવી જોઈએ ને. આ ચૂંટણી ઢંઢેરામાં વાત મૂકીને તમામ પરિવારજનોમાં 70 વર્ષથી ઉપરની ઉંમરના વડીલો હશે એને આયુષ્માન કાર્ડનો લાભ આપીને એના પરિવાર ઉપરનો બોજો સરકાર ઉપર ટ્રાન્સફર કરવા માટેની જવાબદારી મોદી સાહેબે આ ચૂંટણી ઢંઢેરામાં જાહેર કરી છે. એટલે હવે મારા પરિવારજનો શબ્દ અર્થ જે સાહેબ બોલતા હતા એને સાબિત કરવા માટેનો પણ મોદી સાહેબે પ્રબળ પ્રયાસ કર્યો. આ પ્રકારના નિર્ણયો સાથે મોદી સાહેબ જ્યારે સરકાર ચલાવી રહ્યા હોય અને વિશ્વની અંદર મિત્રો, આપણા દેશની તો વાત અલગ છે, પણ વિશ્વની અત્યારે લોકમત એવો છે કે નરેન્દ્રભાઈ મોદી ભારતના વડાપ્રધાન બને ને પ્રચંડ બહુમતીવાળા વડાપ્રધાન બને, આવું દુનિયાના મનમાં છે.